સાવ એટલે એ શરમ વગરના સાવ. તમને તો તમારી બેન દીકરીઓને નથી પડી, પણ સમાજને તો નીચું જોવા જેવું ના કરો.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિયો ટોક ઓફ the town છે. લોકસભાની ચૂંટણી સમયે જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ થયો અને ત્યારબાદ જે ક્ષત્રિય આંદોલન ચાલ્યું એ આંદોલન ટોક ઓફ the town હતું અને ચર્ચાઈ રહ્યું હતું કે તેની અસર છે એ લોકસભાની ચૂંટણી સમયે પણ જોવા મળશે. પરસોત્તમ રૂપાલાનો તે સમયે વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે વિરોધનો વંટોળ છે એ સમગ્ર ગુજરાતમાં જોવા મળ્યો. લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, રૂપાલા જીતી ચૂક્યા છે, પરંતુ હવે હજુ પણ ક્ષત્રિયો ચર્ચાનો વિષય છે. આંદોલન હજુ યથાવત રહેશે. અમુક વાર એવા નિવેદનો પણ સામે આવતા રહેતા હોય છે, અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે રહેતી હોય છે, પરંતુ આ બધાની વચ્ચે એક સોશિયલ મીડિયા પર પોસ્ટ છે એ વાયરલ થઈ રહી છે અને એની સાથે સાથે જામનગરથી એક ઓડિયો ક્લિપ છે એ વાયરલ થઈ રહી છે. વાત જાણે એમ છે કે થોડા સમય પહેલા જ કેન્દ્રીય મંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે હતા. શાહના કાર્યક્રમમાં અમુક ક્ષત્રાણીઓ દ્વારા રાસ કરવામાં આવ્યું અને ત્યારથી જ આ રાસનો મુદ્દો છે એ ચર્ચામાં આવ્યો, કારણ કે તેની ચર્ચા શરૂ થઈ ગઈ. અમુક સમાજના આગેવાનો હતા, એમને ખોટું લાગ્યું કે શા માટે ક્ષત્રાણીઓએ ત્યાં રાસ કર્યો કાર્યક્રમમાં, જેને લઈને સોશિયલ મીડિયા પર પોસ્ટ અને ઓડિયો ક્લિપ છે એ વાયરલ થવા લાગી. જો કે Gujarat Tak આ વાયરલ પોસ્ટ અને ઓડિયો ક્લિપ ક્લિપની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ શું ઉલ્લેખ કરવામાં આવ્યું છે, Amit Shahને શું કહેવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધવામાં આવ્યું છે, શું છે આ વાયરલ પોસ્ટમાં તે જાણીએ.
રાજપૂત વિદ્યાસભાના આગેવાનોએ ભાજપના Amit Shahનો Ahmedabadની અંદર કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર બહેનોને તલવાર રાસ કરવા મોકલ્યા અને ન્યૂઝમાં હેડિંગ આપ્યું ક્ષત્રિયાણીઓનો તલવાર રાસ. અગાઉ આ સંસ્થાના આગેવાનો દ્વારા સીએમને પાઘડી પહેરાવવામાં આવેલું. સીએમને પાઘડી પહેરાવવો, બૂટો પહેરાવવો કે મોજા પહેરાવવો, તમારી પર્સનલ ઓળખથી પહેરાવો, તમારા પર્સનલ નામથી પહેરાવો, અમને કોઈ વાંધો નથી, પણ સમાજના નામનો શું કામ ઉપયોગ કરો છો? હવે કાલ સવારે આણંદ મેળાનું આયોજન સરકાર કરશે, એમાં પણ એક સ્ટેજ બનાવી નાખજો અને ત્યાં પણ મોકલજો રાસ રમવા, પણ તમારા પર્સનલ નામથી મોકલજો અને જે કોઈ બહેનો રમવા જાય એના નામ સાથે ન્યૂઝમાં અપાવજો. આખા સમાજ માટે વપરાતા નામનો ઉપયોગ ન કરતા મહેરબાની કરીને. ક્ષત્રિયાણી શબ્દ સાંભળતાની સાથે જ આપને ગર્વ થાય, મા પદ્માવતી યાદ આવે, આપણા સમાજના જે સમાજનું ગૌરવ છે એવા બહેનો યાદ આવે અને આ શબ્દનો ઉપયોગ તમે સરકારના કાર્યક્રમમાં જેને નાચવા મોકલો છો એની માટે કરો છો, હદ કરી હવે તો. સમાજના કોઈ આગેવાન આ બાબતે કેમ કંઈ બોલતા નથી? કેમ યુવાનો પણ ચૂપ છે? આયોજનની અંદર આપણી અસ્મિતા નથી ઘસાતી ભાઈ? વધુમાં પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે આ રાજકારણ પનોતી હવે આપણા સમાજની બહેનો દીકરીઓને મુજરા કરતી દેખાડવા માંગે છે. આવો છે અમારું સમાજ. ક્ષત્રિય આંદોલન એક નાટક હતો. બોલો સમાજના ભાજપૂતો પનોતીના વાસ્તરના વખાણ કરવા કે અભિનંદન આપી ગજબ છે. ડૂબી મરવું જોઈએ. સમાજનું અપમાન હવે મુજરા કરતા દેખાડે છે. તલવાર એક માતાજીનું સ્વરૂપ છે.
જય માતાજી. જામનગરથી મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા. આજે Amit Shah આજે આવ્યો તો તો ભાઈ રાજપૂત વિદ્યાસભાના ભાઈઓએ ક્ષત્રાણીઓનો તલવાર રાસ રજૂ કરાવ્યો. એક તરફ આખા ગુજરાતમાં ક્ષત્રિયોનો રોષ છે, રાજપૂત સમાજની મહિલાઓનો રોષ છે. તમે લોકો સાબિત શું કરવા જો? એ શરમ વગરના સાવ તમને તો તમારી બેન દીકરીઓને નથી પડી, પણ સમાજને તો નીચું જોવા જેવું ના કરો. ધરા તો તમે રાજપૂતનું લોહી નથી અને સમાજના આગેવાન બનીને બેઠા છો. Amit Shah શું તમે શું સાબિત કરવા માંગો છો? એ લોકોના તલવાર રાસ, એ લોકોને તમે તલવાર રાસ બહેનોનો કરાવ્યો, તમે સાબિત શું કરવા માંગો છો? સમાજને શું તમે નીચો દેખાડવા માંગો છો? રાજપૂત સમાજને તમે નીચું કલંક લગાડો એવી કરો છો તમે? રાજપૂત સમાજના લોકો ઠેર ઠેર લોકો આંદોલન કરે છે પોતપોતાના સ્વાર્થ માટે, તમે પોતપોતાના પદ લેવા માટે થઈને ભાજપના ખોડામાં ભાજપના બનીને બેઠા છો. રાજપૂત વિદ્યાસભાના ભાઈઓને મેસેજ છે, એના સુધી પહોંચાડો.
મારા બધા ભાઈઓને એક જ વાત કહેવાની કે સમાજના દીકરા થવાય, દલાલ ન થવાય. સમાજ માટે આપણે શું કરી શકીએ એ માવતર માટે આપણે જે કરતા હોય ને દીકરા તરીકે, એ આપણી નૈતિક ફરજ છે, એ આપણે કરવું પડે. પણ મા બાપને વેચવા, સમાજને વેચવો એવા દલાલ, એ દલાલોને છે ને એ ખુલ્લા પાડવા એ ક્ષત્રિય સમાજની એક નૈતિક કિંમત હોવી જોઈએ, એની કરવું જ પડશે.
તો આવનારા દિવસોમાં આ વિવાદ ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.